આ કાર્યક્રમમાં હું જે બાપુ કહેતો હતો, સમાજમાં રાજકારણ એટલે સમાજમાં રાજકારણ નહીં, પણ સમાજને રાજકારણમાં આગળ રહેવું જોઈએ, એના બંને દાખલા આપણી કન આજે સ્ટેજ પર બિરાજમાન છે. આપણા ગોધરાના લોકલાડીલા, ગોધરાના મત મત વિસ્તારના સાંસદ સભ્ય શ્રી રાજપાલસિંહજી, આપણા જ વિસ્તારના લોકલાડીલા માનનીય ધારાસભ્ય ફતેહસિંહજી બાપુ. ખૂબ જ ગર્વ અને આનંદની વાત હોવી જોઈએ કે આ બંને વ્યક્તિ જે આપણા સમાજમાંથી છે અને બંને વ્યક્તિએ પોતપોતાના ચૂંટણીઓમાં, ઇલેક્શનમાં ઇન્ડિયા લેવલમાં જે સૌથી મોટી લીડ હાંસલ કરી હોય તો આ બંને છે. રાજપાલસિંહજી સાંસદમાં અને ફતેહસિંહજી બાપુ આપણા ધારાસભ્યની ચૂંટણીમાં. કદાચ બાપુ આપનું નંબર વન હતું આખા ગુજરાતમાં, એટલે ખૂબ જ ગર્વની વાત છે. અને એ લોકો એ આટલા વોટ હાંસલ તે કર્યા, પણ એમાં આપ સૌનો બી ખૂબ જ મોટો ફાળો છે, એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આજે આ કાર્યક્રમમાં વર્ષોથી અમે આવીએ છીએ નટવરસિંહજી બાપુના ત્યાં, એ કંઈ ખૂબ જ આનંદ છે. આપ લોકો કીધું બારિયા સ્ટેટ, પાવાગઢથી માંડીને બારિયા સુધી, અને આપ લોકોને ગર્વ હોવું જોઈએ કે બારિયા સ્ટેટ એટલે આખું ઘોઘંબા, બારિયા તાલુકા, ઘોઘંબા તાલુકા, લીમખેડા તાલુકા, ધાનપુર તાલુકા, ઠેઠ રંધીકપુર સુધી, જેમાં આપણે બધા એક જ સ્ટેટના છીએ. એટલે કોઈ મહેમાન નથી અને કોઈ બહારના નથી, આપણે બધા સાથે છીએ. આપ લોકો દર વર્ષે આપના સંગઠનને આગળ વધારો છો, એટલે આ સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપનું જે આ કાર્ય છે બિન રાજકીય. સમજે ફતેહસિંહ બાપુએ કીધું કે થોડું રાજકીય તો બાપુ થોડું રહેવું પડે એમ. મારા વડીલો જે નિવૃત્ત થયા છે, આપને બી ખૂબ ખૂબ અભિનંદન. રાજકારણમાં અમે કોઈ દિવસ નિવૃત્ત થતા નથી, એટલે નિવૃત્ત સમારંભ કેવું હોય અમને ના ખ્યાલ હોય. હું બાર વર્ષથી માજી ધારાસભ્ય છું, પણ નિવૃત્ત નહીં થતો. એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આપ લોકોએ ઘણા વર્ષો સેવા આપી હશે. નવા સમાજના યુવાન ભાઈઓ બહેનો ઘણા બધા નોકરીઓમાં લાગ્યા છે, આપને ખૂબ ખૂબ અભિનંદન. અને વર્ષો સુધી આપ લોકો ફક્ત આપણા સમાજની જ સેવા નહીં, પણ આખા વિસ્તારના અને જે ગામમાં, જે વિસ્તારમાં આપ લોકો સર્વિસ કરવા જાઓ છો, એ આખા વિસ્તારનું આપ ભલું કરશો એવી આપને શુભેચ્છાઓ.
તેજસ્વી તલ્લાઓ, મારા યુવાન ભાઈઓ બહેનો, ઠેઠ દસમા ધોરણથી માંડીને એમએ અને કોલેજના ડિગ્રીઓ આપ બધા હાંસલ કર્યું છે, એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. પણ ખાસ કરતા આપના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન કે આપના માટે આ ભણવાની સુવિધા ઊભી કરી છે અને આપને ઠેઠ આ એમએની ડિગ્રી સુધી હમણાં ઘણા બધા આવ્યા હતા, પીએચડી બી મેં સાંભળ્યું હતું, એટલે એ સુવિધા કરવા માટે આપ સૌ વાલીઓને બી ખૂબ ખૂબ અભિનંદન. આપ દર વર્ષે, ગયા વર્ષે બી ગોલાબમાં પ્રોગ્રામ હતું, આપણે બોલાવ્યું, આ વર્ષે બી મને બોલાવ્યું છે, ખૂબ જ આનંદ થાય છે. અને આવી રીતે આપનું આજે સંસ્થા પાવાગઢ ક્ષેત્ર રાજપૂત સમાજ ટ્રસ્ટ ખૂબ જ આગળ વધે અને સમાજ પ્રત્યે ખૂબ જ સારા કામો કરે એવી આપને ખૂબ ખૂબ શુભેચ્છા. આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.